મારા વાલાઓ, આપણે નીકળી પડ્યા છીએ જામનગરથી કોલકાતા અને કોલકાતાથી પણ આગળ જવાના છીએ. તો અત્યારે તો આપણે કોલકાતા સુધીની જ વિધિ કરશે. આપણે એક સ્ટેશને સવારે ટિકિટ કપાવવા ટાણે એક અંકલ મળી ગયા. અંકલ તો ના કહેવાય, નાના ભાઈ કહેવાય. એ ભાઈ મને મને એમ લાગતા હતા પાંત્રીસ વર્ષના, પણ એ થોડીક મને ઉંમર વધારે કીધી. તો આપણે તો એને નાના ભાઈ જ કહીએ, એટલે મજા આવે ભાઈને. Hello sir,
Hi, hi. Actually, I came to Jamnagar. I'm exploring around. It's a nice place to visit. And I'm now traveling in a train and looking at the countryside and uh, quite nice. I'm enjoying my traveling and it's first time and and general traveling, yes.
first time general travelling. હા,
And uh, it's nice experience.
કાકાનું કહેવાનું એમ થાય છે કે તમને મને મળ્યા ને એટલે આપણે આ ટ્રેનની આ જનરલ જેને કહેવાય કે આ નોર્મલ સિટિંગની મજા લેવા માટે તમારી ભેગા બેસી ગયા, તો એ કે બહુ મજા આવી કે કાકાને તો જે કે કાકા ના કહેવાય, ભાઈને માઠું લાગે, નાના ભાઈ એને આપણે રાજકોટ જ ઉતરવાનું ને કાલે એની ટ્રેન છે. તો એ કે બહુ મજા આવી ગઈ. તો આપણે કાંઈ વાંધો નહીં, તમારે એવું કાંઈ લાગે તો આપણને ફોન કરજો મારા વાલાઓ. કાંઈ પણ જામનગરથી તમને રાજકોટથી કે કાંઈ પણ એવી જગ્યાએ ના સમજાય તો ફોન કરજો મારા વાલાઓ. એ કે બસ તમે નંબર દીધા એટલે ઘણું કહેવાય ને મોજ આવી ગઈ કાકાને. સુરેન્દ્રનગરથી નીકળી ગઈ વાલા. રેલવે સ્ટેશનની આખી કાયા પલટ થઈ ગઈ છે, આખું બધું જો ઉલટ પલટ કરી નાખ્યો છે. આપણે સાલો અહીંયા બલું છે પણ અત્યારે નથી. જામનગર ટુ અમદાવાદ, અમદાવાદ ટુ કોલકાતા. આવી ગયા વેટિંગમાં. ધોરી ચાદરો પથરી નાખી છે અને હવે સુવાની તૈયારી વાલા. ખાઈ લીધું આપણે મારા વાલાઓ.
बीस का पेरो वाला पेरो, ताजा मीठा पेरो, बढ़िया पेरो।
અગ્નિ અમે આવ્યા નાંદુર સ્ટેશનને ને અહીંયા જામફળવાળો ચડ્યો ને જામફળ ખાધા. અમે મારા વાલાવ જોઈ લ્યો, તમને મોજ લેવી હોય એસીમાં જનરલની તો લઈ લેજો મારા વાલાવ, પછી કહેતા નહીં.
वेट वेट वजन
वजन फिर मेरा वजन ज़्यादा आ जाएगा तो फिर मेरा तलाक हो जाएगा।
नहीं नहीं होता सर, गिन लो पाँच रुपए कहीं नहीं जाते सर, अब आप हमको हमें मदद मिल जाएंगी।
पर इसमें आपको क्या है, इसमें कांटा का एक बार खर्चा हो गया और काम चालू हो गया।
नहीं।
रोज कितना तीन चार हज़ार हो जाता है।
हाँ, दो सौ रुपये ढाई सौ रुपये निकल जाते सर।
फिर इसमें एक पौवा आ जाता होगा।
नहीं, पौवा नहीं खाते।
पौवा खाता नहीं है, पौवा पीता है।
नहीं नहीं, शराब शौक ही नहीं सर।
तो फिर तो फिर क्या है?
तुम्हारे भरोसे पे मैं तीन जीव पोसता, मैं, मेरी घरवाली और माँ।
अच्छा, फिर उसके बाद अच्छा, ये कौन सा गाड़ी है?
हाँ, तीनों का भी गुजारा मेरे को ही करना पड़ता सर। ये हावड़ा अहमदाबाद।
અમદાવાદ.
हम्म।
ભાઈ સાહેબ, આ મિત્રને આપણે ગમે ત્યાં મળીએ તો વજન કરવાનું છે. કોઈ પણ મારો વાલો ગુજરાતી જોતો હોય તો આ ભાઈને સપોર્ટ કરવાનું થાય છે મારા વાલાઓ.
हाँ।
જય દ્વારકાધીશ. ગામનું નામ છે ચક્રધરપુર, ટાટાનગર જંકશન. ચાલો આગળ. વંદે ભારત. વાલા આપણે નામ ના સાંભળી રહ્યો ને એવી ટ્રેન આપણે સ્ટેશને લઈ જઈએ. ત્યાં જો આપણે ટ્રેનનો ડબ્બો કલર કરવાનો છે, આ બાકી છે કલર. આપણે હમણાં એને ચાલુ કરી નાખીએ કલર કામ. અડધું તો કરી નાખ્યું, અડધું બાકી હતું. જોઈ લ્યો, બરાબર છે ને? એક હાથ માર્યો છે, એક હાથ બાકી છે. આ ઓરિજિનલ છે ઘૂઘની.
দাদা, হাতের প্রবলেম আছে।
हाँ,
हाथेर प्रॉब्लम আছে, जा हाथ का तकलीफ है, कुछ दीजिए।
क्या तो क्या हो रहा है? हाथ नहीं चल रहा है
काम नहीं कर सकते।
तो ये हाथ तो बराबर है,
या तो एक हाथ पे क्या काम होगा?
क्यों सब कुछ होएगा?
नहीं हो रहा है।
ये स्कैनर में मिनिमम कितना आता है रोज?
दस बीस आता है।
बोलो तो सही, क्या है ये ये क्या चीज़ है?
ये हाटू का दर्द, कमर का दर्द, नाड़ूला अच्छे जी क्या कैमरा कैसा है?
हाँ बोलो बोलो।
क्या कर कर খুব ভালো।
खूब भालो।
আচ্ছা ঠিক আছে, বলুন। এই মাথা যন্ত্রণা মাথায় দেবেন, হাঁটু যন্ত্রণা হাঁটু দেবেন, কোমর যন্ত্রণা কোমর দেবেন।
अरे यार, मेरे को मेरी बीबी याद आ रही है। હવે મારાથી સહન નથી થતો.
ঘুমাইতো না করে করে ঘুমাইছে।
আসুন দাদা, দিদি।
હવે મારાથી સહન નથી થતું.
চা কত করে গো?
চা দশ টাকা দাদা। আর কোথা দেবো?
क्या है ये भैया?
হ্যাঁ স্যার।
क्या है ये?
লেমন টি চাই।
Lemon tea? अभी मेरे, मेरे से सहन नहीं होता।
হ্যাঁ। গুড় দিয়ে রুটি, চিনি দিয়ে চা, ফুঁক মেরে আদা দিয়ে খাও। যে খাবে না সাত টাকা চিনি পেয়ে যাবে।
મારા વાલા આવો, આપણે પોગવાની તૈયારી છે અને અત્યારે મારાથી સહન નથી થતો. આ ગમે એ વસ્તુમાં ગમે એ વસ્તુ ઘાલીને પીવડાવે મારા વાલાઓ.
এখান থেকে ঠিক মতো গাড়ি গেলে।
વાલા, આપણે હાવડા બ્રિજે પહોંચી ગયા મારા વાલા. આ હાવડા સ્ટેશને પહોંચી ગયા મારા વાલા. હાવડા સ્ટેશને આવી ગયા મારા વાલા અમે. Direct airport, Kolkata airport આવી ગયા મારા વાલા. જોઈ લ્યો મારા ભાઈ, વાઇન શોપ બંધ છે. જોઈ લીધું ને મારા વાલા ડાગલાને? એરપોર્ટ તમે જોઈ શકો છો એરપોર્ટ.
કોલકાતા. આપણે આવી ગયા પ્લેનની બાજુમાં મારા વાલા. ત્રણ ત્રણ પ્લેન આપણી વાટ જોવે છે. આપણે એમ કીધું કે થોડીક વાર પછી આપણે હાલશે, આઠ સાડા આઠ વાગે દી ઉગે પછી. તમને કોઈને યાદ હોય તો ઘણા વર્ષ પહેલાં રેકડીમાં બધી વસ્તુ ડિઝાઇન કરેલી આવતી ને આપણે ખાતા.
রোদ্দুর ফোদ্দুর পড়েছে।
ठीक है, માલપુરા ક્યાં એ?
हाँ। ये पाटी सापटा है।
પાટી ચાપટા.
सापटा।
સાપટા.
यस।
હલો મારા વાલા મિત્રો, આપણે એઝવાલ માટે નીકળી ગયા છે એરપોર્ટેથી આપણા પ્લેને. આ જોઈ લ્યો, ખચાખચ બસ ભરેલી છે. આપણે મારા મિત્ર મળ્યા ને મને કીધું કે તમે ભેગા હાલ્યો ને આમ તમને દેખાડી. આ બસો જો લાઈનમાં ઊભી છે મારા વાલા. આપણો પ્લેન વચ્ચોવચ ઊભો છે. આપણે કોલકાતા એરપોર્ટે છીએ, એઝવેલ જાય છે. આપ જોઈ શકો છો, આ બધી વસ્તુમાં સામાન છે મારા વાલાઓ. આપણો પ્લેન પેટ્રોલ ભરાય છે મારા વાલા. હવા બવા ચેક કરી લેજો, જોજો મારા વાલાઓ. હા, આપણું પ્લેન રેડી થઈ રહ્યું છે મારા વાલાઓ. હવા બવા ભરી લેજે ભૂરા.
બ્રો, અનાઉન્સ કર દો.
હાલો, જો આપણે બરાબર આપણે જઈ રહીએ આગળ. મારા વાલા, મારા ભાઈબંધ ભેગો. જય હિન્દ. બસ યહી હોના चाहिए મેરા ભાઈ. આપણને ફાવે નહીં નબળું. પાયલોટને કીધું, ભાઈ મારા વાલા, પેટ્રોલ બેટ્રોલ ચેક કરી લેજે મારા ભાઈ. મારા વાલા, જોઈ શકો છો આ બધા પ્લેનો પડ્યા છે. અમારા કાકા આવે છે મૂછવાળા.